નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા તપઋતુનો ત્રીજો રવિવાર ઉજવે છે, એટલે કે આપણે અડધી તપઋતુ પસાર કરી છે. તપઋતુનું વાતાવરણ આપણને સામાન્ય જીવન કરતાં એક અલગ પ્રકારની અનુભૂતિ કરાવે છે. આ રવિવારના શાસ્ત્રપાઠ અને શુભ સંદેશમાં ઈશ્વરની હાકલની વાત છે. પ્રથમ શાસ્ત્રપાઠમાં રાજકુમારની જેમ રાજમહેલમાં ઉછરેલો મોશે તેના મૂળ પ્રત્યે વફાદાર હતો. પોતાના યહૂદી ભાઈને જુલમમાંથી બચાવવા જતા તેને હાથે મિસરવાસીનું ખૂન થઈ જાય છે અને તેથી તે રણમાં નાસી જાય છે. ત્યાં તેના સસરાના ઘેટા ચરાવતા અગ્નિરૂપે સળગતા પણ બળી ન જતા ઝાડના રૂપમાં ઈશ્વર તેને દર્શન દઈને તેને પોતાની પસંદ કરેલી જાતિની મિસરની ગુલામીમાંથી મુક્ત કરવાની યોજનામાં સામેલ થવા હાકલ કરે છે. પ્રભુના મુખેથી નીકળેલા પ્રથમ શબ્દો, મારા લોકોની દુર્દશા મેં જોઈ છે. ઈશ્વરની માણસ જાત માટેની ફિકર અને તેમના સમયે અને યોજના મુજબ તેમની મદદ પરત્વે આપણો વિશ્વાસ મજબૂત કરે છે. ઈશ્વર આવા કાર્યો માણસો મારફતે જ કરે છે, તેનો માનવ ઇતિહાસ સાક્ષી છે. ઈશ્વર આપણને પણ તેમના કોઈને કોઈ કામ માટે સીધી કે આડકતરી રીતે હાકલ કરતા હોય છે. જરૂર છે કે આપણે એ હાકલ સમજીએ અને તે મુજબ ઈશ્વરના કાર્યમાં મુક્તપણે તેમનું નમ્ર સાધન બનીએ. કોઈ પણ મનુષ્યને કોઈ પણ નાનામાં નાની રીતે મદદરૂપ થવું એ પણ ઈશ્વરની કાયમ માટેની હાકલ જ છે. આજના શુભ સંદેશનો પાઠ દર ત્રીજા વર્ષે તપઋતુના ત્રીજા રવિવારે આપણે સાંભળીએ છીએ. આ પાઠમાં બે હાકલ છે, આપત્તિઓ અને જીવન પલટાની હાકલ. ઈસુ પાઠમાં વર્ણવેલી બે આપત્તિઓ કે દુર્ઘટનામાં માર્યા ગયેલા માણસોના માધ્યમથી સમજાવવા માગે છે કે કોઈ પણ માનવીના જીવનનો અંત ગમે તે ઘડીએ આવી શકે છે. કોઈ પણ અણધારી ઘટના ઘટે, એ કુદરતી પણ હોઈ શકે ને માનવ સર્જિત પણ હોઈ શકે, અને ઘડીના છઠ્ઠા ભાગમાં મનુષ્ય જીવનનો અંત આવી જાય. તેથી ઈસુ જીવન પલટા માટે ભારપૂર્વક હાકલ કરે છે. જીવનની ક્ષણભંગુરતાને ધ્યાનમાં રાખીને આપણે નિયમિત રીતે ચકાસતા રહેવું પડે કે આપણા જીવન થકી ઈશ્વરનો મહિમા થાય એવું જીવન આપણે જીવીએ છીએ ખરા?
મોતના મુખમાંથી બહાર આવેલા એક બહેન દવાખાનામાંથી ઘરે આવ્યા પછી પોતાનું જીવન જડ મૂળથી બદલી નાખવા માટે કૃતનિશ્ચયી બની ગયા, કારણ કે તે કહેતા હતા કે ઈસુએ મને બીજું જીવન આપ્યું છે, નવું જીવન આપ્યું છે, જેમાં હું મારી ભૂલો સાથે જીવવા નથી માંગતી. વાંઝિયું અંજીરનું ઝાડ. અંજીરના ઝાડના રૂપકમાં ઈશ્વર આપણી એટલે કે માનવ જાતની વાત કરે છે. ઈશ્વર પ્રભુ ઈસુના બલિદાનના માધ્યમથી કરેલી વિનંતી ધ્યાનમાં લઈને માનવ જાતને પસ્તાવો કરીને ઈશ્વરની ઈચ્છા મુજબ જીવીને સારા ફળ આપવા માટે ધીરજ દાખવે છે અને છેક મૃત્યુ પર્યંત માણસને આ તકો આપતા જ રહે છે. ઈશ્વરે સોંપેલી જવાબદારીઓનું વહન કરતા કરતા ઈશ્વરના પ્રેમ, કરુણા, ક્ષમા અને શાંતિનો સંદેશ આપણા સંપર્કમાં આવતા લોકોને કરાવીને ઈશ્વરનો મહિમા વધારવાની હાકલ દરેક ઈસુપંથીને સ્નાન સંસ્કારથી જ મળેલ છે. સંત પાઉલ બીજા શાસ્ત્રપાઠમાં કરિંથના ધર્મસંઘને પૂર્વજોનો દાખલો આપીને ચેતવતા કહે છે કે અન્યો સાથે ઘટેલી ઘટનાઓમાંથી આપણે બોધ લેવો જોઈએ. આપણા પૂર્વજોની જેમ ઈશ્વરના ઉપકારો ભૂલીને ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધના કાર્યો કરીએ તો આપણે પણ ઈશ્વરની નારાજગીના ભોગ બનવું પડે. હંમેશા ઈશ્વરના માર્ગે ચાલવાની હાકલ પાઉલ આપણ સૌને કરે છે. પ્રાર્થના કરીએ કે આપણે ઈસુની જીવન પલટાની હાકલ આ તપઋતુમાં કૃતનિશ્ચયી બનીને સ્વીકારીએ ને વાંજિયા ઝાડનું લાંછન આપણા જીવનને લાગવા ન દઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.